હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાન કે જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર જે શનિવારના રોજ લેવાવાનું છે, કે જેનો સમય આઠથી અગિયારનો છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિડીયોને છેલ્લે સુધી નિહાળવો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરવો, તેમજ તમારા આગળ ધોરણ સાત ના તમામ વિષયના વિડીયો તમારે જોવા હોય તો એ તમારે સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય, આ બધા જ વિડીયો તમારે જોવા હોય તો મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવીશ. ચલો, સાચો વિકલ્પ શોધીને લખો. પ્રશ્ન એક, બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટી નીચેનામાંથી કયા નામે ઓળખાય છે? તો સંયોગી ભૂમિ. એક ભૂમિ સ્વરૂપ એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવે છે તો તેનો નીચેનામાંથી શેમાં સમાવેશ થાય છે? ઉચ્ચ પ્રદેશમાં. હિમાલય એ કયા પ્રકારના પર્વતનું ઉદાહરણ છે? ગેડ પર્વત. જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તો તેને કયા નામથી ઓળખવામાં આવે છે? ટાપુ. ચલો, આ કઈ રૂઢ સંજ્ઞા છે? રેલ માર્ગની. મિત્રો, રંગીન નકશાઓમાં જળ સ્વરૂપો દર્શાવવા કયા રંગનો ઉપયોગ થાય છે? તો કે વાદળી રંગનો ઉપયોગ થાય છે. ટૂંકમાં ઉત્તર આપો. ચાર મુખ્ય અને મધ્યવર્તી દિશાઓ કઈ કઈ છે? તો લખેલી છે જો, ચાર મુખ્ય દિશાઓ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અને મધ્યવર્તી દિશાઓ ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. નકશાના મુખ્ય અંગો જણાવી પ્રમાણ માપ વિશે લખો. એ પહેલા ખાસ આપણે જે વાત કરી એ મિત્રો, કે તમારે ધોરણ સાતના નેક્સ્ટ યર માટેના વિડીયો જોતા હોય તો એ ક્યાંથી મળશે, અથવા તમારે જે પણ કોઈ પેપર લેવાય તો વિદ્યાર્થી મિત્રો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી મોકલવા વિનંતી, કે જેથી કરીને આપણે ફ્રીમાં એના સોલ્યુશન પૂરા પાડી શકીએ. તો ધોરણ સાતના વિડીયો તમારે જોવા હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો, કારણ કે બે લાખ સિત્તેર હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એમનો ઉપયોગ કરી રહ્યા છે. મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, રજિસ્ટ્રેશન થશે એટલે તમને આ પેડ ધોરણ ત્રણથી બારના વિડીયોમાં ત્રણથી બારના વિડીયો મળી જશે. વિષય પ્રમાણે તમને વિડીયો, સ્વાધ્યાય, સ્વઅધ્યયન પોથી, બરાબર, આ બધું જ મળી જવાનું છે.
ચાલો, નકશાના મુખ્ય અંગો. તો નકશાના મુખ્ય અંગો છે દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ. પ્રમાણમાપ એટલે નકશા પરના કોઈપણ બે સ્થળો વચ્ચેનું અંતર અને પૃથ્વીની સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના વાસ્તવિક અંતર વચ્ચેનું પ્રમાણ. પ્રમાણમાપ એક સેમી બરાબર સો કિલોમીટર, એટલે કે નકશામાં દર્શાવેલ એક સેમી બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર સો કિલોમીટર છે. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જંગલો આપણને કઈ કઈ રીતે ઉપયોગી છે? બરાબર, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખેલું છે જંગલ આપણને બે રીતે ઉપયોગી છે, પર્યાવરણીય ફાયદા સ્વરૂપે અને આર્થિક ફાયદા સ્વરૂપે. વાતાવરણ શુદ્ધ રાખે, વરસાદ લાવે, જમીનનું ધોવાણ અટકાવે, વન્યજીવોને કુદરતી નિવાસ મળે, ભૂમિગત જળ સંરક્ષણ થાય, બળતણ ઇમારતી લાકડું આપે, ઔષધિ આપે, ઉદ્યોગો માટે કાચો માલ આપે, ઘાસચારો, લાખ, રાળ, ગુંદર જેવી જંગલ પેદાશો. ભારતની ઉનાળાની ઋતુ વિશે ત્રણ ચાર વાક્યોમાં જણાવો. તો અહીંયા ત્રણ ચાર વાક્યમાં ઉનાળાની ઋતુ વિશે દર્શાવવામાં આવેલું છે મિત્રો. માર્ચથી મે સુધી હોય છે, બરાબર. સૂર્યના કિરણો સીધા પડે છે વગેરે. તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. આપણા દેશના જંગલોમાં કયા કયા વન્યજીવો વસે છે? તો એ લખેલું છે સસ્તન વર્ગના પ્રાણીઓ, જુદા જુદા પક્ષીઓ, જળચરો, ઉભયજીવીઓ, કીટકો, સરીસૃપો, કીડાઓ વગેરે. પર્વત અને ઉચ્ચ પ્રદેશ વચ્ચેનો તફાવત જણાવો. તો અહીંયા પર્વત અને ઉચ્ચ પ્રદેશ વચ્ચેનો તફાવત વિદ્યાર્થી મિત્રો તમારે જાતે લખવાનો રહેશે. મેદાનોનું મહત્વ અહીંયા આપવામાં આવેલું છે, બરાબર. મેદાનોનું મહત્વ, મેદાનો શા માટે મહત્વના છે? ચલો આગળ વધીએ. મને ઓળખો. હું સ્થાનિક સ્વરાજ્યનું નાનામાં નાનું એકમ છું, ગામ. હું તાલુકા કક્ષાનો વહીવટી અધિકારી છું, તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ. હું ગામની ધારાસભા જેવી છું, ગ્રામ પંચાયત. હું હાલના સુરત શહેરના મેયર છું. તો મિત્રો તમારા કોઈ પણ જિલ્લાના મેયરનું નામ પૂછી શકે. હું ગ્રામ પંચાયતના અહેવાલ પત્રકો અને અંદાજપત્ર તૈયાર કરવાનું કામ કરું છું, તલાટી. મારી રચના સામાન્ય રીતે પચીસ હજારથી વધુ વસ્તીવાળા શહેરોમાં થાય, નગરપાલિકા. ટૂંકમાં ઉત્તર આપો. ગ્રામ પંચાયતના કાર્યો જણાવો. તો ગ્રામ પંચાયતના કાર્યો વિદ્યાર્થી મિત્રો નીચે દર્શાવેલા છે, જે તમે વિડીયો પોઝ કરી અને આરામથી લખી શકશો, બરાબર. ત્યાર પછી છે પંચાયતી રાજના ત્રણ સ્તરો વિશે આકૃતિ દોરી સમજાવો. તો ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત, તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત, જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત. તો અહીંયા આકૃતિ દોરીને આપણે દર્શાવવામાં આવ્યું છે. ઓકે, આગળ વધીએ. ખાલી જગ્યા પૂરો. ગામડામાં મોટે ભાગે સૌ ખેતી કામ સાથે જોડાયેલા હોય છે. ચોમાસાની ઋતુ દરમિયાન દરિયો ખેડવો જોખમકારક છે. ઔદ્યોગિક રોજગારી શહેરમાં વધુ મળી રહે છે. દરિયામાં હવે પ્રદૂષણોના કારણે માછલીઓ ઓછી જોવા મળે છે. ટૂંકમાં ઉત્તર આપો. તમને રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? તો લખી શકાય કે શહેરોમાં રોડ ઉપર લારી, ગલ્લા, દુકાન, સાયકલ પંક્ચર, બરાબર, મરામત કરનાર, બૂટ પોલીસ વગેરે, સોડા શરબત વેચનાર લખવાનું. દરિયાને ચોખ્ખો રાખવા તમે શું કરી શકો તેમ છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આપ્યો છે, પ્લાસ્ટિક દરિયામાં જાય છે, પ્રદૂષણ પેદા થાય છે, તો એને આપણે અટકાવવાનું છે. તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો તમારે તે લખવાના છે. ઈસબગુલ, જીરું, વરિયાળી, બરાબર, મગફળી છે, કપાસ છે, ડુંગળી, લસણ, જે કંઈ થતું હોય તમારે લખવાનું. ખરા ખોટા વિધાનો જણાવો. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ખોટું. મહાવીર સ્વામી જૈન ધર્મના પ્રથમ તીર્થકર હતા. ખોટું. ચોવીસમાં બુદ્ધના પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પરિવર્તન કહેવામાં આવે છે. ખરું. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ પાલી ભાષામાં આપ્યો હતો. ખોટું. ટૂંકનોંધ લખો ગૌતમ બુદ્ધ. તો અહીંયા ગૌતમ બુદ્ધ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા, જેમનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં હિમાલય પર્વતની તળેટીમાં કપિલ વસ્તુ નામના ગણરાજ્યમાં થયો હતો. બરાબર. તો અહીંયા સરસ મજાનું લખેલું છે, જે તમે વિડીયો પોઝ કરીને વાંચી લખી શકશો વિદ્યાર્થી મિત્રો. આગળ બંધ બેસતા જોડકા જોડો. અર્થશાસ્ત્ર આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય, ઇન્ડિકા મેગસ્થનીસ, ખેતી વિભાગ સીતાધ્યક્ષ, ચંદ્રગુપ્ત મૌર્ય વંશના સ્થાપક. એક એક વાક્યમાં લખો. કયું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું? કલિંગનું યુદ્ધ. ગુજરાતમાં અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં. વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ કયા નામે ઓળખાય છે? રાષ્ટ્રીય ધોરીમાર્ગ. બિંદુસારના શાસનકાળમાં રાજકુમાર અશોકની ક્યાંના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરવામાં આવી હતી? અવંતી. નીચે આપેલા વ્યક્તિઓને તેમની ઓળખ મુજબ વર્ગીકરણ કરો. વિદેશી પ્રવાસી ફાહિયાન, યુએન સ્વાંગ, વૈજ્ઞાનિક આર્યભટ્ટ અને વરાહ મિહિર. ટૂંકમાં ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો તમારે. ગુપ્ત યુગની શાસન વ્યવસ્થાને કેટલા વિભાગમાં વહેંચવામાં આવી હતી? કયા કયા? તો લખેલું છે ત્રણ વહીવટી વિભાગો, કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક. ગુપ્ત શાસનમાં કયા કયા ધર્મોનો વિકાસ થયો હતો? તો વૈષ્ણવ ધર્મને રાજ્ય ધર્મનો દરજ્જો આપવામાં આવ્યો હતો. ઉપરાંત શૈવ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મનો વિકાસ થયો હતો. ગુપ્ત યુગમાં વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ જણાવો. તો વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ અહીંયા દર્શાવવામાં આવેલી છે, જે તમે જણાવી શકશો. આગળ વધીએ.
ચાલો, નીચે આપેલા વિધાનોમાંથી ખોટા શબ્દ ઉપર ચેકો મારી વિધાન સાચું બનાવો. ઉપનિષદોની સંખ્યા એકસો આઠ. નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યમાં આવેલી છે. ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં ગ્રીક એલચી મેગસ્થનીસ ખૂબ અગત્યના હતા. નાના ગુંબજ આકારનું સ્થાપત્ય એટલે સ્તૂપ કહેવાય. બ પ્રાચીન ભારતની ચિત્રકલા વિશે જણાવો. તો પ્રાચીન ભારતની ચિત્રકલા વિશે દર્શાવવામાં આવેલું છે. વૈદિક સાહિત્ય વિશે જણાવો. તો વૈદિક સાહિત્ય વિશે પણ અહીંયા આપવામાં આવેલું છે, બરાબર. ત્યાર પછી રેખાંકિત નકશાઓ, હિમાલય, ગિરનાર, કલિંગ, શ્રીલંકા અને બંગાળનો ઉપસાગર અંધ ઉમેદવાર માટે છે. તો આ રીતે આપણું સરસ મજાનું પેપર થાય. વિદ્યાર્થી મિત્રો, જે આપણે વાત કરી કે તમે તમારું પેપર લેવાઈ જાય એટલે આ નંબર ઉપર વ્યવસ્થિત એના ફોટા પીડીએફ બનાવી મોકલજો. આ આપણો વોટ્સએપ નંબર છે, બરાબર, કે જેથી કરીને આપણે આના સોલ્યુશન મૂકી શકાય. તો બધા જ વિદ્યાર્થીને સારા માર્ક્સ માટે શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.